હું ભવનાથના મહંતશ્રી, હું અમરગીરી બાપુ. છેલ્લા ઘણા સમયથી અમે માન્ય કલેક્ટર સાહેબને પણ ભવનાથ મંદિર વિશે મહંત પદ માટે અરજીઓ કરેલી છે અને આપ જિલ્લાના સર્વ અધિકારીઓને અમે વિનંતી કરીએ, પ્રાંતશ્રી, મામલતદારશ્રી, માન્ય કલેક્ટરશ્રી અને તમામે તમામને વિનંતી કરીએ કે હવે બહુ ઝાઝો સમય થઈ ગયો છે અને એનો જેમ બને તેમ નિકાલ જલ્દી કરશો એવી આપની પાસે હું અપેક્ષા રાખું છું. અને સાતમા મહિનામાં હરિગીરી બાપુનો ઓર્ડર પૂર્ણ થયો, એના પછી અત્યારે 11મો મહિનો ચાલે છે, પણ એનો જેમ બને તેમ જલ્દી ઉકેલ લાવવા આપ સાહેબને અમે વિનંતી કરીએ. અને તનસુખગીરી બાપુ કૈલાસવાસ થયાને લગભગ છેલ્લા 12 મહિના થઈ ગયા, પણ એ પણ અંબાજી મંદિરનું પણ હજી સુધી કંઈ નિરાકરણ આપતું નથી. તો આપશ્રીને અમે વિનંતી કરીએ કે આ મંદિરોનું જેમ બને તેમ જલ્દી ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય એમનો ઓર્ડર કરીને ભવનાથ મંદિરના મહંત શ્રી અમરગીરી બાપુને અમે આપને વાર વાર વિનંતી કરીએ છીએ કે માન્ય આપ તો જિલ્લાના કલેક્ટર શ્રી છો અને નિર્ણય આપને લેવાનો છે. અગાઉના જે કલેક્ટરો હતા તો 4-4 મહિના પહેલાં અગાઉ ઓર્ડર કરી નાખતા હતા, તો હવે તો અમે અરજી આપ્યાને પણ આ 7-8 મહિના થઈ ગયા, પણ એનો આજ સુધી કોઈ ખુલાસો આપે નિર્ણય લીધો નથી. તો આપને વિનંતી કરીએ, જેમ બને તેમ જલ્દી એનો નિર્ણય લેશો. અને આ સરકારને પણ નુકસાન થાય છે, સરકારને, ભાજપ સરકારને પણ નુકસાન થાય છે. અને મંદિરો છે તો રામ ભરોસે ચાલે છે, એનો કોઈ ધણી ધોરી છે નહીં. અને આ પૈસાનો સદુપયોગ ના થાય અને દુરુપયોગ થાય છે. તો હું તો એટલું જ કહીશ કે આમ આ ગિરનારી બાપુ સાથે આવું સારું વર્તન કરો અને ભવનાથ દાદાનું મંદિરમાં મહંતશ્રીનો જેમ બને તેમ જલ્દી હુકમ કરી નાખો અને અંબાજી મંદિરનો પણ જલ્દી હુકમ કરી નાખો. આ બે મંદિરો લગભગ હુકમ કરવા આપ સાહેબને વિનંતી કરીએ, જેમ બને એમ જલ્દી તાત્કાલિક ધોરણે હુકમ કરવા આપ સાહેબને અમે વિનંતી કરીએ. અને સાધુ સંતોનું તો આ ગિરનારમાં તો એવું ચાલતું જ હોય છે, કારણ કે સાધુ સંતો અંદરો અંદર એમની ખીટપીટ ચાલતી હોય, એમાં આપશ્રીને કંઈ ધ્યાન આપવા જેવું છે નહીં. અને આપ તો જિલ્લાના માન્ય કલેક્ટર છો, જિલ્લાના રાજા છો ને નિર્ણય આપને લેવાનો છે. અને કોઈને કહેવાથી કે કોઈના ડરાવવા ધમકાવવાથી કે આપણે આ ઓર્ડરમાં આપણે એટલું ડિલે કરવાની કોઈ જરૂર છે નહીં. નિર્ણય આપણે લેવાનો છે અને ઓર્ડર કરી જ દેવાનો છે. જે કાયદેસર થતું હોય અને કાયદેસરમાં ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય એને તાત્કાલિક તમે ધોરણે નિર્ણય લઈ લેવા આપને અમે વાર વાર વિનંતી કરીએ અને જેમ બને તેમ 2-4 દિવસની અંદર નિર્ણય લઈ લેશો એવો હું આપને હાથ જોડીને વિનંતી કરું. હું મહંત શ્રી અમરગીરી બાપુ, ભવનાથ મંદિરના એક શિષ્યશ્રી અને સદસ્યશ્રી, સભ્યશ્રી આપને વિનંતી કરીએ, તમામ જિલ્લાના અધિકારીઓને વિનંતી કરીએ અને જિલ્લાના તમામે તમામ જૂનાગઢના ધર્મપ્રેમી જનતાને પણ અમે વિનંતી કરીએ અને આનો નિકાલ તાત્કાલિક આવે એવું અમે સૌને પાસે આશા અને અપેક્ષા રાખીએ છીએ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ભવનાથ.